ચાકલીયા પોલીસ સ્ટેશનના ASI પોલીસ કર્મી પર 50 લોકોના ટોળાએ કર્યો હુમલો, પોલીસ કર્મી ગંભીર રીતે થયા ઈજાગ્રસ્ત.
ઝાલોદ તાલુકાના ચાકલીયા પોલીસ મથક ખાતે ફરજ બજાવતા એક મદદનીશ પોલીસ ઉપનિરીક્ષક પર આશરે 50 લોકોના ટોળાએ હુમલો કર્યા હોવાની ગંભીર ઘટના સામે આવી છે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આ હુમલામાં ફરજ પરના પોલીસ કર્મી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટના એક જીવલેણ માર્ગ અકસ્માત બાદની કાર્યવાહી દરમિયાન બની હતી. ઘટનાની વિગતો મુજબ, એક ચાર પૈડાના વાહન મોટરકાર અને દ્વિચક્રી વાહન મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં દ્વિચક્રી વાહનના ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે પંચનામું કરી મૃતદેહને શબ પરીક્ષણ પોસ્ટમોર્ટમ અર્થે પેથાપુર ખાતેના સામુદાયિક આરોગ્ય કેન્દ્ર સીએચસી ખાતે ખસેડ્યો હતો. જ્યારે મૃતદેહને સામુદાયિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યો ત્યારે મૃતકના પરિવારજનો અને સંબંધીઓ ઉશ્કેરાયા હતા. પરિવારને જાણ કર્યા વિના કે પૂછ્યા વગર સ્થળ પરથી મૃતદેહ શા માટે લઈ આવ્યા તેવો આક્રોશ વ્યક્ત કરી એકઠા થયેલા ટોળાએ હાજર પોલીસકર્મી પર હુમલો કરી દીધો હતો. આ અચાનક થયેલા હુમલામાં પોલીસકર્મી ગંભીર રીતે ઘાયલ થયા હતા.
ચાકલીયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતા ASI સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહ્યું કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે 50એક માણસોનું ટોળું થઈ અને ગરદા પાટુનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતા અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં 17થી 18 માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ 17 માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.